આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
હવે ચૂંટણી ટુકડી આવેલી છે લાલાભાઈ, અને કાંક મારું બધું આયોજન તો કરવું પડશે હો.
હમ
હવે
કરવું તો પડશે. રાયલ ના મુચાર બારી પડે.
બસ હવે ટૂંક સમયમાં, બસ આ દસ કે પંદર દાડામાં. હો ભીખાલાલ,
ભીખા
હા, આવરા આવરા, મજા છે.
મજામાં? શું તમારો તો ખોરો કઈ
હા, કોડ તારા વીઆઈપી આઠ લાખ નો લાવ્યો છે.
એ દાડે સાઈડે બેઠા છે ને મજા કરે છે.
હા, બે હારે આમ વાંચ્યા છો આમ ચમ આયા તો કહો.
હોવે તે હવે સાંભળ્યું, ચૂંટણી આવી રહી છે, તમારા વાહમાં ચમ ચમ થાય મોટા વાહમાં?
હા હા, આવે તો ખબર છે. અમારા મોટા આમાં એક ભેગા રે એમ છે નહીં, બે જણા છે, બે બે કાટના કાતલ થઈને બે બે ઊભા થાય રહ્યા છે.
હમ હમ એમ
હવે
ચિયા ચિયા છે
હવે એક તો ઈ છે, એક બોડો છે ને એક બીજો નવો ઊભો થાય રહ્યો કોક.
એવું
ઓવે ઓવે, તમારો આમાં કોણ ઊભું થાય રહ્યું છે?
એમ અમારા વાહમાં તો કોઈ ઊભું નથી, ઉધી તો નહીં નક્કી થયું, પણ તો તમારા વાહમાં બે થતા હોય તો અમારા વાહમાં વળી એક અમારે છે તો વળી ઊભા કરો
હા,
એક તો કરવો પડશે.
હોય તો વળી અમને ફાયદો થાય એમ.
હવે વાત સાચી.
તો તમે આમાં ભેગા રહેજો પાછા.
અરે હું તો તમા ભેગો જ છું, શું કેવું, આ તમે ભેગો લ્યો તા.
હો તમે તમારા વાહમાં મોટા વાહમાં પાછા દોડો હલાવવા વાળો રાખજો,
હા, વાંધો નહીં, તમે સમસો હલાઈ લાખો કે બધે ન લાવવું પડે.
એટલે અમે જે તમે તાર જે થતું હોય ને એ તમને વર્તન કરી આલશે પાછું, બરાબર?
એ તો વાંધો નહીં, એ તો એના હાટું તારે દંડા લાવવા છે.
બરાબર. હવે તાર અમારે તો અમારા કાના ભાઈને ઊભા કરશે તાર અમે તો.
હા, તે કાના પીન કરતા હોય તો હું તો હવે ઓલાને તો તૈયાર કરું ત્યાં સુધી.
હવે તમે તમારા મોટા વાહમાં જે થાય કરો, મય શું હળદ તો ઉબાડી કરી કરી કરો, પણ સાથ તમારે અમને આલવો પડશે હો, ભૂલ ના થાય પાછી.
હા, રેડી, વાંધો નહીં તો. અરે તમારે એક બસ એટલે આટલી કઈ ના થાય.
હોય આપણે લાલાભાઈ કાને મારે ઘર જબર બનાવી
ઓય હો, મારું શું લાગે તું બહારથી તો?
મોટું.
ઓહો, આવો આવો માના ભાઈ, આવો આવો.
કાનાભાઈ
રામ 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 રામ.
કાના હા
રામ રામ.
લો. ખાટલો લાવજો રે ભાઈ.
હા, આમ તો શાંતિ ને બધી?
બસ શાંતિ શાંતિ હો ભાઈ, દયા તમારી. બે
શું કોના ભાઈ, તમારી બીજી શાંતિ?
લો, પાણી પીવો, પાણી.
બસ શાંતિ છે.
ભલા વધારે તડકાના.
તડકો લેવો પડે એવું છે.
ના ના, અત્યારે તો બધાય કામ હવારના ઢાઢા ના હોય એટલે તડકાના બધાય નવરા હોય.
હોય હોય, અમે કીધું કાનાભાઈ મળી આવો.
હે, પીશો તમારે? લો, પીવો. લે.
હવે તમે બેહો, અમે થોડીક તમને વાત કરવા આવ્યા.
ના ના, બા પાણી ભાવ.
એટલે છોકરો ને
તડકેથી આડીને આયા તો થોડાક ટાઢા પડો, પણ શાંતિસર વાત કરો.
ટાઢા પડો થોડાક. હા, એવી તો શું ઉતાવળે આવી ગઈ છે?
એવું છે,
હા, ચા ચમણા જ આવું છે.
લાવું તો ગામમાંથી.
જરૂર પડી છે તાર આયા છો.
હા હા
હવે સરપંચની ચૂંટણી છે અને તમાકન અમારે ફોર્મ ભરાવવું છે,
હા હા. અમારા કને મારું બીજું.
એટલે તમારું ગામમાં સારું એવું માને છે. અને એમાંય પાછું એટલે મોટા વાહમાં બે ફોર્મ ભરાયેલા છે અને આપણા ગામમાં આપણે તમે એકલા તૈયાર થો તો આપણે ગામની બધાની સંમતિ લ્યો તો વળી આપણે મેળાવી જાય.
બરોબર. હમ હમ. બરોબર બરોબર. ના ના, એ વાત તો તમારી સાચી છે માના ભાઈ, પણ એ બધું આગળનું બધું વિચારવું પડતું હોય છે. એકદમ તમે કહો અને ગામવાળા કે અને ગામવાળાની બધાની સંમતિ હોય તો પછી હું વિચારું એમ. હું ડાયરેક્ટ તો તમને ચમ ચમ કહી છું કે હું ફોર્મ ભરી નાખું. પહેલાં જ ભાઈ વાત હતી ને.
સાચી વાત.
હે.
ના, એ તો બરાબર છે, પણ આપણે શું કે તો તમે ત્યાં બીજું તમે કોઈ ચિંતા કરતા
હમ. બરોબર.
આપણે સાથે એના ચૌદસો વોટિંગ છે, એમાં બે ભાગ પડશે અને આપણું વધારે છે ને એ પેટી એમની રહેશે પેક, એટલે આપણે જીતેલો જ છે.
હમ. બરોબર.
તમારે ચિંતા કરવા એની ફેરે તકનો લાભ છે અને એની ફેરે તક તમે ના લાવવા દેશો. અમારું એવું માનવું છે. ગામ ભેગું કરો, બરાબર?
તો ગામ, હા, બરોબર છે.
અમે ગામને બધાને કહો,
બરોબર બરોબર.
ગામ ભેગું કરી અને આપણે માતાએ ભેગા થઈને નિર્ણય લ્યો, ગામ આપણને સંમતિ આલે તો લડી લ્યો.
ના, ગામ ગામ સંમતિ હાલતું હોય તો આપણને કોઈ વાંધો નથી.
હમ બરાબર.
બરોબર. એમાં તો ગામ હાથીનો પગ કહેવાય.
હમ
ગામ કે એટલે પછી પૂરું થઈ જાય, બીજું કાંઈ નહીં.
બસ, બીજું કોઈ ચિંતા તમે ના કરશો.
અને એ તો બરોબર છે. પેલા ભાઈ ગામ કે
તમ તમે કોઈ હવા આવી અમારે તો
ના, ગામ કહેતું હોય તો આપણે તૈયાર થાય એમ.
હા
બીજું બીજું બધાને તો હું પહોંચી વળીશ.
એમાં તો
હા, એટલે તમે પહોંચી ગયો એવા છો એટલે તમને કીધું.
બીજા, હા, બીજા બધાની તમે ચિંતા ના કરો.
પૂછો પછી બીજું સૌથી ભાઈ.
હા, સાવધી ભાઈ છે.
એમાં તો કાના ભાઈ કોણ તમારો અમે સાથ હાલશે, બીજું તો શું કોણ અમે સાથ ભેગા રહે છે કે કદાચ આગા પાછું હશે તો અમે થોડુંક મેળીને ભેળો કરશે કે ભાઈ આ મને ખારો છે ને સાથ હાલો તો એમાં સારું રહે.
ના ના ના, બરોબર છે.
કોણ કે મને વ્યવસ્થિત મને છે મને વ્યવસ્થિત આપણે ખોટો ઉમેદવાર તો આપણે પર્સન નથી આપણને, તમને ખબર છે ને, વ્યવસ્થિત હોય તો આપણે વ્યવસ્થિત ભેગા આપણે રહો.
બરોબર છે. હા, એ વાત સાચી.
અને પછી નહીં કહેતા કોઈ આગા પાછું હશે તો થોડા ઘણા અમે સમજાય એને આપણે આપણે ભેગા રાખશે.
ના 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 ના, ભેળું કરી નાખવાનું.
હા,
હમ થોડું કરી લાગે.
કેમ કે બધાયના તારી મત અલગ અલગ હોય.
અને બીજું તો
બરોબર છે.
એટલે જુઓ, તમારે અત્યારે માણસને તો અત્યારે સોંટણીમાં માણસ જેવું કે ધોની કોઈક ધોલ થોડેલો હોય ને તો એ માણસ યાદ કરે.
હા. હમ.
અત્યારે સોંટણી આડી દાડી કઈ યાદ ના કરે, પણ ધોલ થોડે તમે મને ધોલ થોડી હોય ને તો સોંટણી વખતે યાદ આવે.
બરોબર. એ વાત હા.
એટલે તમારે ખૂબ હવે નરમથી રહેવાનું છે અને આખું ગામ ભેગું કરે આપણે ગામ શું કહેવા માગે છે, બરાબર છે?
ના ના, બરોબર છે. બરોબર. ના ના, કશું વાંધો નહીં.
એ વાત
તો આપણે
હા હા,
એ વાત સારી.
ગામ કહેતું હોય તો આપણે તૈયાર થાં.
બરાબર.
બાકી એમને એમ તો આપણે તમે એકલા આવીને કહેતા હોય કે પાંચ જણા કહેતા હોય તો આપણે ચૂંટણી લડવી નથી. જેમ કે અત્યારે મારા બેટું કેવું છે ખબર છે?
મારે ગુડે આવીને બેસી અને મને જ વોટ ના હાલે, મારે ગુડે આવીને બેસી અને મને જ વોટ નહીં હાલે.
હા, એ વાત સાચી છે.
ના ના, પણ આપણો આમાં તો કેવું છે કે ભાઈ આયા છે, તમારો વિશ્વાસ છે તાર તમારા ઘરે આયા છે, એમને તો કોઈ ના આવે ને.
ના, તમે આયા ને ગામ કહેતું હોય તો હું તૈયાર છું, બીજું તો શું.
તો તો કેટલો તમારો વિશ્વાસ છે તમારો ભાઈ. હા, અને આપણે ગામને
બરાબર છે. તમે તાર- તમે ચિંતા બધી છોડી,
બરોબર, કશું વાંધો નહીં, આપણે
ગામની જવાબદારી બધી આપણી.
ચલો ભાઈ આપણે હેડ છે આપણે.
આપણે તૈયાર.
ચલો
હા, આપણે કાના ભાઈ, અમે અમે
ચલો, તો અમે નીકળો
સારું, ભલે તો તો પછી આ બધો નિર્ણય થાય, આ આ બધો નિર્ણય થાય તો પછી ગામ ભેળું થાય તો ટેકો કરો.
નેકળા થોડો અમારે કામ છે, તમે વાત કરો પછી તમને પછી પછી ભેગા થશે હો. હા હા, પછી ભેગા થશે ને. સારું હો, બે હો.
સારું ભલે હો.
પણ આપણે તો હોટલમાં આપણી રીતે છે ને, આપણે તો બધાણા.
પણ એ પણ એ પણ એ તો આપણી મરજીની વાત છે.
હમ આપણી મરજી. અને આપણે તો મહિનો જલસા જ છે ને, આપણે જલસા જ કરવા છે.
બીજો આપણે શું કે બીજો તો આપણે બધે ભેગો આપણે રહેવાનો છે.
હમ આપણે આપણને તો સરપંચ બાઈક હાલે ને બધું હાલે તો આપણે પૂરું થઈ ગયું.
બાઈક લે છે ને, અને ચાવી છે મેલી ગાડીની.
ચાવી તો બાઇકમાં છે ને કે નહીં હોય, સરપંચ હાલવા આવશે. હવે તો સરપંચને ગરજ છે.
પણ હા, અરે બા, સરપંચને આપણે ઓલું બધું ઓલું ના ના કરાય અને સરપંચને આપણે કોઈ ખબર ના પડવા અને ખાનગી રીતે આપણે રહેવાનું.
ના ના ના, ખાનગી તો
કાનાભાઈ, તો અમે હવે નીકળશું અને અમે ગામ ભેગું કરો, બરાબર?
હા, બોલો ને ભાઈ માના ભાઈ. હા
અને ગામની સંમતિ આપણે લે.
હા, તો પેલું ગામને પૂછો તમે, બરોબર ને?
હોવે,
ગામ કે એમ આપણે તૈયાર થા, બરોબર?
બરાબર બરાબર.
તારા
હા, તમે બેહો.
સારું, ભલે આવજો હો, અને ફોન કરો.
એ હારું. કાનીએ કાળીએ તો અમે પૈસા ભેગા કર્યા છે, ભેગા કરીને.
ઓવે પગાઈ નાખી દે બેટા. તું મંત્રાવ પછી.
ભાઈ, આપણે કાનોભાઈ સોંટણી લડે રાખે સરપંચની, એટલે ગામ ભેગું કર્યું છે, તો તમે માતાજી ઘડીક હાજરી આલ દો, બરાબર?
આપણે કુળદેવી.
હોવે, હેડો તાર.
સારું.
ઓહો, આ ગામ તો આખું બેઠું છે.
હા, બેઠા ને.
અરે ગિલાભાઈ, આપણે કાનોભાઈ સરપંચની સોંટણી લડેલા છે, એટલે માતાજીએ બેઠક રાખી હતી બધી ભેગું થઈ, બરાબર?
હા, વાંધો નહીં, આવશે આવશે.
એટલે તમે આવજો બધા, અમે બધા માતાજી જરા છે ને હટાવજો.
હા.
એ હા.
આ એકલા પાછા ના ઓલું કરતા, બધા લઈને આવજો.
હા, બધા લઈને આવો.
હાલા ભાઈ, તો આપણે ગામને તો બધાને કીધું છે, હજુ મારા બેટા કોઈ આવ્યા નથી.
હા હા, આવતા હશે લે.
એવું?
ઓય
હેલો, લે પેથાજી, હવે આવું નહીં, ઓલા માનો ની કે બોલાવે રાખે.
હેડો હેડો, વાઈટ જોઈને બેઠા છે આપણે. હેડો.
શું ભાષણ કરે? સાંભળી આવો.
હા, શું તો ભણવું પડે ને તાર.
કોણ એને ઉભો કરે જો હવે.
અલે, આ તો આ નામ લીધું ને કિલો ભાઈ ની આયા.
ઓહો, આવો આવો, રામ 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 રામ. બેહો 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 બેહો.
હા, બેહો એલા ગતિ. કાના ભાઈ, કાના ભાઈને ફોન કરો, ગામ તો ભેગું થઈ ગયું છે.
હમ એટલે હવે કાનાભાઈને ફોન કરા તારે હવે. હલો કાનાભાઈ, તો હવે ગામ તો મોટા ભાગનું આવ્યું છે, તમે આવો રાધા.